હારીજમાં લક્કી ડ્રોના મામલો. શ્રી કૃષ્ણધામ ગૌશાળા સેવા સમિતિ દ્વારા યોજાઈ રહ્યો હતો લક્કી ડ્રો. લક્કી ડ્રો યોજાય તે પહેલા પાટણ એલસીબી પોલીસની કાર્યવાહી. એલસીબી પોલીસ લક્કી ડ્રો સંચાલકોની અટકાયત કરી હારીજ પોલીસ મથકે લઈ જવાયા હતા. અગિયાર સંચાલકો વિરુદ્ધ હારીજ પોલીસ મથકે નોંધાઈ પોલીસ ફરિયાદ. ફરિયાદ નોંધાવેલ ડ્રો સંચાલકોના નામ: એક પ્રવીણ હંસાજી માળી, રહે મોરથલ, થરાદ બીકે. બીજા અશોક દીપાજી માસાજી માળી, રહે મોરથલ, થરાદ બીકે. ભરતભાઈ જોરાજી ઠાકોર, રહે મેઘપુરા, થરાદ બીકે. ગોવિંદભાઈ જમલજી ઠાકોર, રહે મેઘપુરા, થરાદ બીકે. પ્રકાશભાઈ સાદરજી ઠાકોર, રહે મેઘપુરા, થરાદ બીકે. વિરામ સ્વરૂપજી ઠાકોર, રહે રોડ, હારીજ, પાટણ. રમેશભાઈ ધરમસિંહજી ઠાકોર, રહે વાંસા, હારીજ, પાટણ. ગાંડાજી ધારસીજી ઠાકોર, રહે રોડા, હારીજ. નેમાજી જોઈતાજી માળી, રહે મોરથલ, થરાદ બીકે. અન્ય બે સંચાલકો.